નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમારી જાણકારી માટે થઈને અને હેલ્થ ટિપ્સ માટે થઈને આ વિડીયો હું લઈને આવ્યો છું. હું છું તમારો મોજીલો પ્યારો મિત્ર આશિક દીવાનો, દેશી ગમરાનો સોરો. સાથીઓ, આજના આ વિષયના અંદર હું તમારા માટે થઈને એક અદ્ભુત અને એક ચમત્કારિક, એક જડીબુટી સમાન એક વનસ્પતિ લઈને આવ્યો છું. ખાસ કરીને જે તમે મારા કેમેરા સમક્ષ નજારો જોઈ શકો છો, આ એક પ્રકારની જડીબુટી છે એટલું વાત રહીજો. કોઈ પણ આયુર્વેદિક દવા બનતી હોય, એટલે કે આયુર્વેદિક કોઈ મેડિસિન બનતી હોય તો આ વનસ્પતિમાંથી બનતી હોય છે એટલું વાત રહીજો. જોઈ શકો છો તમે મારા કેમેરા સમક્ષ, આ સોના, હીરા, મોતી કરતાં બહુ કિંમતી છે એટલું યાદ રાખજો. આપણા ગુજરાતના પૈસા કરતી પણ કિંમતી છે અને અમેરિકાના પૈસા કરતી પણ કિંમતી છે એટલું યાદ રાખજો. જોઈ શકો તમે મારા કેમેરા સમક્ષ, તમે તમારા ઇલાકાની અંદર, એરિયાની અંદર આ વનસ્પતિને કયા નામથી ઓળખો છો એ પણ સો ટકા મને કોમેન્ટના અંદર કહેજો, કારણ કે અલગ અલગ ઇલાકાની અંદર, અલગ અલગ એરિયાની અંદર આ વનસ્પતિ અલગ અલગ નામથી પણ ઓળખવામાં આવશે. અમારા પાટણ જિલ્લાની અંદર ઓને ગાડોરી વનસ્પતિ કહેવામાં આવે છે. તમારા જિલ્લાની અંદર, તાલુકાની અંદર આ વનસ્પતિને કયા નામથી ઓળખો છો સો ટકા મને કોમેન્ટના અંદર કહેજો એટલું યાદ રાખજો. જોઈ શકો છો તે મારા કેમેરા સમક્ષ, જો તમને માથું દુખાતું હોય, કાનની લગતી બીમારીઓ રહેતી હોય તો તમે મારા વિડીયો સમક્ષ જોઈ શકો છો આ ફળને આ ફળને તમે છે ને ઉખેડીને તમે એની માળા બનાવીને, એ માળા બનાવીને જો તમે પહેરશો ને તો સો ટકા મારી ગેરંટી છે કે જો તમને કોનની તકલીફ રહેતી, માથાનો દુખાવો રહેતો હશે, માઇગ્રેન, આધા શીશીનો દુખાવો રહેતો હશે, એ પણ મટી જશે એટલું યાદ રાખજો. એટલે કહેવાનો મતલબ એમ છે કે ઓની માળા પહેરવાથી છે ને કોનની તકલીફ અને માથાનો દુખાવો પણ મટે છે એટલું યાદ રાખજો. જોઈ શકો છો એક અદ્ભુત અને કાલ્પનિક જડીબુટી છે એટલું યાદ રાખજો. આ જોઈ શકો છો તે મારા કેમેરા સમક્ષ આ કાલ્પનિક એનું ફળ કહેવામાં આવે છે અને આના અંદર બીજ હોય છે એટલું યાદ રાખજો. આ વનસ્પતિનું હરેક અંગ એટલે કે આપણા માટે દવારૂપ છે એટલું યાદ રાખજો. આનું ફળ, એના પત્તા, એની મૂળ, એનું સાલ, એ તમામ અંગ આપણા માટે થઈને ખૂબ ઉપયોગી છે એટલું યાદ રાખજો. જો તમને સાપ એરું જદરું કરડ્યું હોય તો આના પત્તાને વાટીને લુંદી વાટીને, કોઈ જગ્યાએ સાપ એરું જદરું કરડ્યું હોય એના પત્તા વાટીને લુંદી લગાવીને, એટલે કે લુંદી કરીને એને લગાવશો ને તો સો ટકા મારી ગેરંટી છે સાપનો ઝેરનો પ્રભાવ કાં તો એરોનો ઝેરનો પ્રભાવ પણ ઓછો થશે એટલું યાદ રાખજો. સાથીઓ, તમને જો મારી સલાહ અને મારી જાણકારી પસંદ આવે તો પ્લીઝ એક લાઇક કરવાનું ભૂલતા નહીં, કારણ કે તમે મારા એક વિડીયોને લાઇક કરશો ને તો મારી ચેનલનું મોટિવેશન વધશે, પ્લસ મારી આબરૂ વધશે, પ્લસ મારી ક્રેડિટ વધશે અને મને વિડીયો બનાવવાનો શોખ થશે, તમારા માટે નવા નવા વિડીયો લઈને આવે. સાથીઓ, પ્લીઝ પ્લીઝ આ દિલ જલે અને મોગેમ્બો ખુશ હોવાને એક લાઇક કરી નાખો, કારણ કે એક લાઇક બને બને પ્લીઝ પ્લીઝ. સાથીઓ, જોઈ શકો છો ચારો દિશાઓની અંદર જોઈ શકો છો બધી જ જગ્યાએ જોઈ શકો આ ગાડરિયું વનસ્પતિ જોવા મળે છે, એટલું યાદ રાખજો. હવે જોઈએ, જે લોકોને દાજ, ખાજ, ખુડલી, ખરજવું, ધાધર બાદર જેવી સમસ્યા રહેતી હોય તો આ પત્તા વાટીને જે જગ્યાએ દાજ, ખાજ, ખુડલી, ખરજવું રહેતું એ જગ્યાએ લગાવશો ને તો સો ટકા મારી ગેરંટી છે, ધાધર કે તો ચર્મરોગની બીમારી સો ટકા મટી જશે. કોઈ પણ પુરુષ, કોઈ ભાઈ બહેનને જો પેશાબની લગતી બીમારી રહેતી હોય, ધાતુ રોગની બીમારી રહેતી હોય, નપુંસકતાની બીમારી રહેતી હોય, સેક્સ પાવરની કમજોરી રહેતી હોય તો આનું જે ચૂર્ણ બને છે, એટલું યાદ રાખજો, એના મૂળનું ચૂર્ણ બને છે, એ ચૂર્ણનું એક ચમચી સાથે સેવન કરવાથી વહેલી સવારે ઉઠીને, એટલે કે એક ચમચી વહેલી સવારે ઉઠીને મૂળનું સેવન કરવાથી છે ને સેક્સ પાવરના અંદર વધારો થાય, વીર્યના અંદર વધારો થાય, ધાતુ રોગની બીમારી માટે, પેશાબની લગતી બીમારી અને પથરી પણ કિડની માર્ગે કિડની માર્ગે જે પથરી કિડની માર્ગે હોય ને એ નાના નાના ટુકડા થઈને બહાર પણ નીકળી જાય છે, એટલું યાદ રાખજો. એટલે કે પથરીનો પણ ઈલાજ કરશે, એટલું યાદ રાખજો. સાથીઓ, તમે તમારા એરિયાની અંદર આ વનસ્પતિને કયા નામથી ઓળખો છો સો ટકા મને કોમેન્ટના અંદર કહેજો, કારણ કે આ જડીબુટ્ટી છે આપણા માટે ખૂબ ઉપયોગી છે, એટલું યાદ રાખજો. અસંખ્ય બીમારીઓ અને અસંખ્ય રોગો મટાડે છે. અને તમે તમારા એરિયાની અંદર આ જડીબુટ્ટીને નો ઉપયોગ કઈ રીતે કરો છો એ પણ મને કોમેન્ટના અંદર કહેજો. સાથીઓ, વિડીયો પસંદ આવ્યો તો એક લાઇક કરો અને ચેનલના અંદર જો નવા ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન પર ક્લિક કરો. મિત્રો, તમારા જેટલા ગ્રુપ હોય, જેટલું સર્કલ હોય, તમામ જગ્યાએ મારો આ વિડીયો છે. ઠોર અને મોર બોલા. મિત્રો, આવજો, બાય, સુટાટા, વન ફોર થ્રી લાવ ટુ.